સુરતના મોટા વરાછા રિંગ રોડ વિસ્તારમાં ગમખોર અકસ્માત પૂર ઝડપે આવી રહેલ કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત ચાર સીટના બાઇક ચાલકને અડફેટી લેતા બેના મોત એક બાઇક પર સવાર યુવક અને બાળકનું અડફેટી આવતા મોત અન્ય ઘાયલ વ્યક્તિઓને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા ઉત્તરાયણ પોલીસ દ્વારા કાર ચાલકની ધરપકડ કરાઈ પોલીસે અકસ્માત નોંધ કરી વધુ તપાસ હાથ ધરી ગઈકાલે ઉત્તરાયણ પોલીસની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર જે છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા એ વખતે આ જે કાર ચાલક જે છે એ જેનો રજિસ્ટર નંબર છે ઝી ઝીરો ફાઈવ ઝીરે ઝીરો આઠસો વીસ એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિક્રિયાથી ચલાવી આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો જેથી પોલીસને તાત્કાલિક ફોન નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતા પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેન કરી લીધેલો એને ડિટેઇન કરી પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધું છે કે કેમ અને આ કામે જે ઈજા પામનાર જે હતા આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ અને અત્યારમાં જે પ્રાથમિક પુષ્પરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સલ થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એટલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તો કેટલી ગંભીર ઘટના કઈ રીતે અર્પિતા ભાઈ કોલ કરી કે લોકો એક્સપેક્ટ કરી રીતે આખો માહોલ આમાં કુલ સાત એક બાટમાં લીધા છે એમાંથી ત્રણ જે ભોગ બનારી જે છે એ બરણ ગયેલ છે અને ચાલ હાલમાં ત્યાં સારવાર કરે છે એમાંથી ત્રણ ની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે એક જે ભોગ બનનારી જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં